ગુનાહિત ઇતિહાસ ધરાવતા ત્રણ ઈસમોને જીપી એક્ટની જોગવાઈ હેઠળ અટકાયત કરી ચાર જિલ્લામાંથી હદ પાર કરતી પેટલાદ ટાઉન પોલીસ શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ વિભાગનાઓની સૂચના હેઠળ શ્રી ગૌરવ જસાણી, પોલીસ અધ્યક્ષ શ્રી આણંદનાઓએ આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાનાર હોય, જે દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અનુલક્ષીને જિલ્લાના અધિકારીઓને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. તે ઉપરોક્ત સૂચના અન્વયે શ્રી પી કે દિયોરા, નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી પેટલાદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ત્રણ ઈસમો વિરુદ્ધમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ, દેશી દારૂ તથા જુગારના ગુનાઓ દાખલ થયેલ હોય અને સદર ઈસમો ઉપર અવારનવાર રેડો કરી કેસો કરવા છતાં તેમની અસામાજિક પ્રવૃત્તિ ચાલુ રાખેલ હોય, જે અન્વયે હદપારની દરખાસ્ત તૈયાર કરી એસડીએમસી પેટલાદનાઓની કચેરીએ મોકલી આપેલ અને એસડીએમસી પેટલાદનાઓ તરફથી હદપારની દરખાસ્ત મંજૂર કરી ત્રણ ઈસમોને આણંદ, ખેડા, અમદાવાદ અને વડોદરા એમ કુલ ચાર જિલ્લામાંથી હદપાર કરતો હુકુમ કરેલ છે. આમ પોલીસ અધ્યક્ષ શ્રી આણંદનાઓની સૂચના અને નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી પેટલાદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ ત્રણ ઈસમોની ચાર જિલ્લામાંથી હદપાર કરવામાં આવેલ છે.